શ્રી ગણેશાય નમઃ. ભક્તો, આજે આપણે 31 ડિસેમ્બર 2024થી લઈને 29 જાન્યુઆરી 2025 પોષ માસનો મહાત્મય અને તેમાં આવતા વ્રત, ત્યોહાર, પૂજા વિધિ મહિમા આપણે સાંભળવાનું છે. તો સૌથી પહેલાં તો આપણે પોષ માસનું મહાત્મય સાંભળીએ. તો પોષ માસનું ધાર્મિક મહત્ત્વ વધારવાને કારણે આ માસની અમાવસ્યાથી લઈને પૂર્ણિમાનું મહત્ત્વ પણ વધુ છે. હિન્દુ ધર્મમાં પોષ માસને ખૂબ જ પૂર્ણ માસ માનવામાં આવે છે. હિન્દુ કેલેન્ડર મુજબ આ મહિનાનો માગશર મહિના પછી આવે છે. આ મહિનામાં શિયાળો પૂરજોશમાં હોય છે. આ મહિનાની 31 ડિસેમ્બર 2024થી શરૂઆત થઈ રહી છે, જે 29 જાન્યુઆરી 2025ના રોજ પૂર્ણ થશે. આ મહિનો ભગવાન સૂર્ય અને નારાયણની પૂજા માટે સમર્પિત માનવામાં આવ્યો છે. હિન્દુ કેલેન્ડરના તમામ મહિનાઓના નામ એક અથવા બીજા નક્ષત્ર પર આધારિત છે. માન્યતા અનુસાર મહિનાની પૂર્ણિમાના દિવસે ચંદ્ર જે નક્ષત્રમાં હોય તે જ નક્ષત્ર સાથે જોડીને તે મહિનાનું નામ આપવામાં આવ્યું છે. તો પોષ માસમાં પૂર્ણિમાના દિવસે ચંદ્ર પુષ્પ નક્ષત્રમાં હોય છે, તેથી આ માસને પોષ અથવા તો પુષ્પ માસ કહેવામાં આવે છે. પોષ મહિનાના ધાર્મિક મહત્ત્વ. તો પોષ માસનું મહત્ત્વ એ છે કે પોષ માસમાં સૂર્ય ઉપાસના વિશેષ મહત્ત્વ હોય છે. આ મહિનામાં સૂર્ય ભગવાનની ભગ નામની પૂજા કરવી જોઈએ. ભગ નામને ભગવાનનું સ્વરૂપ માનવામાં આવ્યું છે. પોષ મહિનામાં સૂર્યને અર્ઘ અર્પણ કરવાનું અને ઉપાસના કરવાનું વિશેષ મહત્ત્વ માનવામાં આવ્યું છે. આ ઉપરાંત પોષ માસને પિતૃઓની મુક્તિઓનો મહિનો કહેવામાં આવ્યો છે. તેને લઘુ પિતૃપક્ષ પણ માનવામાં આવે છે. વાસ્તવમાં સૂર્ય પોષ મહિનામાં ધન રાશિમાં પ્રવેશે છે અને સૂર્યનો ધન રાશિમાં પ્રવેશ થતાં જ તમામ શુભ કાર્ય અટકી જાય છે. સૂર્ય ધન રાશિમાં પ્રવેશતાની સાથે જ પિંડદાનનું મહત્ત્વ વધી જાય છે. શાસ્ત્રમાં પોષ મહિના વિશે કહેવામાં આવ્યું છે કે આ મહિનામાં જે પિતૃઓનું પિંડદાન કરવામાં આવે છે તેઓને તરત જ વૈકુંઠધામ લોકની સ્થાન પ્રાપ્ત થાય છે. આ મહિનામાં દર રવિવારે વ્રત અને ઉપવાસ કરવાથી અને તલ અને ચોખાની ખીચડી ચડાવવાથી વ્યક્તિનું તેજસ્વી બને છે. પોષ અમાવસ્યા અને પૂર્ણિમાનું મહત્ત્વ. તો પોષ માસનું ધાર્મિક મહત્ત્વ વધારવાને કારણે આ માસની અમાવસ્યા અને પૂર્ણિમાનું મહત્ત્વ પણ વધુ છે.
પોષ પૂર્ણિમાના દિવસે પવિત્ર નદીઓની પૂજા અને સ્નાન કરવાની મનોકામના પૂર્ણ થાય છે અને જીવનમાં આવતા અવરોધો દૂર થાય છે. તે જ સમયે આ મહિનાની અમાવસ્યા પિતૃદોષ અને કાલસર્પ દોષથી મુક્તિ મેળવવા માટે શુભ માનવામાં આવે છે. પોષ મહિનામાં સૂર્ય થાય છે ઉત્તરાયણ. પોષ મહિનામાં જ મકર સંક્રાંતિના દિવસે સૂર્ય ઉત્તર દિશા તરફ વળે છે. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે કે જે વ્યક્તિ સૂર્યની ઉત્તરાયણમાં શુક્લ પક્ષ દરમિયાન દિવસના પ્રકાશમાં જેના પ્રાણ ત્યજે છે તે ફરીથી મૃત્યુલોકમાં પાછો ફરતો નથી. આ જ કારણે મહાભારતના યુદ્ધમાં બાણેથી છલકનારો ભીષ્મ પિતાએ ઉત્તરાયણના સૂર્યોદય પછી જ પોતાના પ્રાણ ત્યાગ કર્યા હતા. જ્યારે સૂર્ય દક્ષિણાયન હતો ત્યારે તેણે બાણો વાગ્યા ત્યારે તે બાણોથી પથારી પર સૂઈ ગયો અને ખાસ કરીને ઉત્તરાયણની સૂર્યની રાહ જોવા લાગ્યો. એવું માનવામાં આવે છે કે આ કારણે ભીષ્મ પિતાએ મૃત્યુ પછી મોક્ષ મેળવ્યો હતો. પોષ માસનું ધાર્મિક મહત્વ એ છે કે ભગવાન કૃષ્ણ પવિત્ર ગીતામાં કહે છે, જે વ્યક્તિ સૂર્યના ઉત્તરાયણના દિવસે પ્રકાશમાં શુક્લ પક્ષમાં પોતાના જીવનો ત્યાગ કરે તે મૃત્યુના ઘરે પાછો આવતો નથી. મહાભારત યુદ્ધમાં જ્યારે ભીષ્મ પિતાએ અર્જુનના બાણોથી સંપૂર્ણપણે ઘાયલ થયા હતા તે સમયે સૂર્ય દક્ષિણાયણમાં હતો અને પાછળથી ભીષ્મ પિતાએ ઉત્તરાયણ થયા માટે સૂર્યની રાહ જોઈ ત્યારે સૂર્ય ઉત્તરાયણ હતો ત્યારે ભીષ્મ પિતાએ જેઓ ઈચ્છાથી મૃત્યુ પામ્યા હતા. તેમણે શ્રીકૃષ્ણની પૂજા કરીને અંતિમ શ્વાસ લીધા હતા. એવું માનવામાં આવે છે કે આ કારણે ભીષ્મ પિતા મૃત્યુ પછી મોક્ષ મેળવ્યો હતો. તેથી સનાતન ધર્મમાં પોષ માસનું વિશેષ મહત્વ છે. તે જ પ્રમાણે પોષ માસમાં આવતું આ મકર સંક્રાંતિના તહેવારે પુનદાનનું મહત્વ ઘણું છે. આ દિવસે ગાયોને ચારો નાખવો તેમજ અનેક પ્રકારના ગુપ્તદાનો પણ દેવામાં આવે છે, જે ઉત્તરાયણના દિવસે મકર સંક્રાંતિના દિવસે કરવામાં આવે છે. જે દાનો વિશે આપણે નેક્સ્ટ વિડીયોમાં તે સાંભળશું. અને જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયો લાઇક કરી દેજો અને આવા જ વિડીયો સાંભળવા માટે અમારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો. ઓમ નમઃ શિવાય.